જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશે. તો અત્યારના વાગી રહ્યા છે 9, તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે આપણે આવી ગયા છીએ જાંબુ ખાવા. તો કોઈને ખાવા હોય તો આવી જાજો, ફ્રીમાં આપી દઈશું. તો જો આપણે આ છે જાંબુડા, દેખાય છે? જોતા મિત્રો, આમ કેવા જાંબુ આવ્યા છે. તો જો મિત્રો, લીંબુ લીંબુ ચોટી છે આમાં. જો જો મિત્રો, કોઈને ખાવા હોય તો આવી જ જાજો, ખૂટે ને એટલા હે. મિત્રો, આ ટીટોળી જોતા તમે, ટીટી ટીટી ચાલુ જ છે. ક્યાં ગઈ? જો આવી. તો મિત્રો, એટલે આપણે બ્લોગ ચાલુ કરીને પાછા આવી ગયા છે. તો આ સાઈડ તમને બતાવીએ. જો આપણે જ્યાં કુંડી છે, જૂની કુંડી તો તમને બતાવું. જો આ મશીન માંડવાનું હતું, અહીંયા આવતું કુંડી. અત્યારે જો આવી કુંડી પડી છે, એવું છે. તો જો આપણે જાંબુ ખાઈ તોડી બતાવીએ તમને. તમે વિચારી નાખો કેટલા જાંબુ મિત્રો. તો જો આપણે અહીં ચડી જઈએ, આખું ટકા જેવું છે. તો જો જાંબુ, આને કહેવાય જાંબુ. તમે કોઈ દી જોયા નહીં હોય. મસ્ત છે. તો આપણે થોડાક જાંબુડા ખાઈ લીધા છે. તો હાલો આપણે પાસે કંઈક જઈએ, ચાલો. તો મિત્રો, હમણાં ઉર્જા બનવા ચાલુ થયા. ઉર્જા એટલે થાંભલા, તમને પણ બતાવીએ. જો આપણા ઘરથી જ દેખાય છે. 6-7 બને છે, તો બે બનાવી બતાવી. તો મિત્રો જો ઊંચે ઊંચા ટાવર દેખાય છે, અહીંયા ઉર્જા બને. તો એવું હાલે છે બધું. હમણાં જાંબુ ખાય, ઉર્જા બને, મોજે મોજ વેકેશન છે એટલે મોજથી જીવવાનું આપણે. અહીં જો ભૂકો ઢકાઈ ગયો. ખિસકોલી આવતી હતી, બતાવી હતી, પણ એ વહી ગયો, શરમાઈ ગઈ બિચારી. કોસો ખાવા હે આવે, કોસો ખાઈ નાખે, પછી ના માળો બનાવે, માળો બનાવે, ઈરાટો આપણે એને બગાડે. બ્લોક એવું કરશે.
એવું હાલે. જો અહીંયા ખાટલો પડ્યો, બપોરે બેસવા આવે અહીંયા, મસ્ત બેઠા હોય. તો બહુ ગરમી થાય એટલે અહીંયા હવા આવે, ના બેઠા મારે બેઠા હોય ના. મિત્રો, આપણે જો મગ વાવ્યા હતા તો એ હવે બધા ખોપરીમાં કાઢી નાખ્યા છે. તો હવે આપણે દાળ કરવાની છે. તો જો આપણે આ દેશી ઘંટડો છે ને, એના જ દાળ કરી છે. જો આવી કંઈક દાળ નીકળે છે. તો જો આવા કંઈક મગ છે. તો આપણે ઘંટડામાં દાળ કરી છે. તો મિત્રો, આપણે દાળ કરી નાખી છે મગની ને હવે આપણે જો ધૂળ નાખવાની છે, તો આ બધું કરી નાખ્યું છે. હોલમાં રસ્તો બનાવવાનો છે હવે. તો જો આ બધું ચોખ્ખું કરી દીધું પાવડાથી, એટલે પાવડો પડ્યો. તો મેટ જેવી ધૂળ આવશે કરવાનું છે. જો આ બધું ચોખ્ખું કરી નાખ્યું છે, તો એવું છે. તો આપણે ધૂળ આવશે ત્યારે તમને બતાવીએ. તો ચાલો. તો જો મિત્રો, આપણે ધૂળ આવી ગઈ છે, તો ચાલો તમને પણ બતાવીએ. જો આવી કંઈક છે ધૂળ. તો ગામમાંથી, નદીમાંથી આવી છે.
Here we go.